Surat ના કોસંબામાં ટ્રોલી બેગમાં મળેલા મહિલાના મૃતદેહના કેસનો ભેદ પોલીસે ઉકેલી લીધો છે. આરોપી કોઈ અજાણ્યો નહીં, પરંતુ મૃતકનો પ્રેમી જ નીકળ્યો. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે મહિલા પોતાના પ્રેમી સાથે લિવ-ઇનમાં રહેતી હતી. લગ્નનું દબાણ વધતા પ્રેમીએ તેની હત્યા કરી નાખી. હત્યા બાદ મૃતદેહને ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દીધો હતો. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આરોપીને દિલ્હીના ફિરોઝાબાદથી ઝડપી પાડ્યો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ઉદય જાદવ. ઉદય, મહિલાના મૃતદેહના કેસમાં તેનો પ્રેમી જ હત્યારો નીકળ્યો છે, શું છે માહિતી?
જી બિલકુલ, કોસંબા ખાતેથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ટ્રોલી બેગમાં ઠૂસીને ભરેલી હાલતમાં જે મહિલાનો છે મૃતદેહ છે તે મળી આવ્યો હતો. સમગ્ર ઘટનામાં જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. હત્યારો બીજું કોઈ નહીં પરંતુ મહિલાનો પ્રેમી જ નીકળ્યો છે. લિવ-ઇનમાં રહેતા રવિએ મહિલાની હત્યા કરી દીધી હતી. લગ્ન માટે મહિલા દબાણ કરતી હતી, તેને કારણે જે આ પ્રેમી છે તેને આ જે મહિલાની છે તે હત્યા કરી દીધી હતી. હત્યા કરી મહિલાનો મૃતદેહ ટ્રોલી બેગમાં ભર્યો હતો. સમગ્ર ઘટનાને લઈને સમગ્ર જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી અને તપાસ કરવામાં આવી હતી. અલગ અલગ સીસીટીવી ફૂટેજો છે તે હાલ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે આરોપી છે તેની ધરપકડ દિલ્હી ખાતેથી કરવામાં આવી છે. દિલ્હીના ફિરોઝાબાદ ખાતેથી હત્યારા પ્રેમીની ધરપકડ કરી દેવામાં આવી છે. આ સમગ્ર ઘટના મામલે સાંજે 5 કલાકે જે સુરત જિલ્લા પોલીસ વડા જે છે તે પ્રેસ કોન્ફરન્સ પણ કરવાના છે. જી.
જી ઉદય, આભાર આપનો.